કચ્છના અંજારમાં યુવકની હત્યા કેસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. પત્નીએ જ પ્રેમી સાથે મળી હત્યા કર્યાનો પર્દાફાશ થયો છે. પ્રેમીને પતિની હત્યા માટે છ લાખ રૂપિયા આપ્યા હતા અને સોપારી આપી હતી તેવો પણ ખુલાસો થયો છે. પોલીસે પ્રેમી સહિતના પાંચ હત્યારાઓની ધરપકડ કરી. પાંચેય આરોપીઓની ધરપકડ બાદ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પોલીસે કરાવ્યું હતું. પોલીસે ભીમાસર ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તો કચ્છના અંજારમાં યુવકની હત્યાને લઈ અને મોટો ખુલાસો, પતિએ પત્નીએ જ પતિની હત્યા કરાવી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. છ લાખ રૂપિયાની સોપારી આપી અને પતિને મોતને ઘાટ ઉતારી દીધો. પ્રેમી સાથે મળી પત્નીએ હત્યા કરાવ્યાનો ખુલાસો થયો છે. પોલીસે પાંચેય આરોપીઓની ધરપકડ કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પ્રેમીને પતિની હત્યા માટે છ લાખ રૂપિયા આપ્યા હતા અને સોપારી આપી હતી તેવો પણ ખુલાસો થયો છે. પોલીસે પ્રેમી સહિતના પાંચ હત્યારાઓની ધરપકડ કરી. પાંચેય આરોપીઓની ધરપકડ બાદ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પોલીસે કરાવ્યું હતું. પોલીસે ભીમાસર ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તો કચ્છના અંજારમાં યુવકની હત્યાને લઈ અને મોટો ખુલાસો, પતિએ પત્નીએ જ પતિની હત્યા કરાવી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. છ લાખ રૂપિયાની સોપારી આપી અને પતિને મોતને ઘાટ ઉતારી દીધો. પ્રેમી સાથે મળી પત્નીએ હત્યા કરાવ્યાનો ખુલાસો થયો છે. પોલીસે પાંચેય આરોપીઓની ધરપકડ કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.